જુનાગઢ જિલ્લો, વંથલી તાલુકો અને કોયલી ગામ. આ ન્યા એ ખેતરનું ઉત્પાદન છે, જો કોયલીની જમીનનું. તો મિત્રો, હવે અમારા પાડોશી છે હરેશભાઈ. હવે એ ખતિયા ખેડૂત છે ને દર વર્ષે હે ને બધાને ઉત્પાદન થાય ને એના કરતાં 5થી 7 મણ એને વધારે ઉત્પાદન થયું હોય. અને 41 નંબર માંડવી છે અને આ ઈ છોડવો એક મને દઈ ગયા કે રાજુ, આ માંડવી છે, તો આ માંડવી કેટલી થાય ને એ મને કહેતો ખરી. એટલે ભાઈ, આ છોડવો હે, તમે જોવો, અને આમાં માંડવીનો માલ છે, આ દાઢા અને એના જોવ તો ખરા હુયા ને. તો મિત્રો, આ માંડવી છે, તો હવે માંડવી મેં જોઈને તો મને આંકડો મૂકવાનો મારો મગજ કામ કરતો બંધ થઈ ગયો. આમાં આંકડો કયો મૂકું એમ કે ભાઈ, આમાં હું એને બે ખાંડી કહું કે 2.25 ખાંડી કહું કે અઢી ખાંડી કહું, પણ દર વર્ષે એને થોડીક નબળી માંડવી હોય આથી તો એ બે ખાંડી માંડવી ઉતરે વીઘે. તો આ માંડવી તમે જોવો, એ કરતાં હવાયું છે, તો આ કેટલી માંડવી નીકળે? અને આ 41 નંબર માંડવી છે, આ એટલો ખાલી મને છોડવો દઈ ગયા. અને ખાલી ખાલું કેટલું પડ્યું? 5 કે 6 આંગરનું ખાલું પડ્યું છે, અડધા ફૂટનું માંડ માંડ એમ. ઘાટાવાળા ઘાટામાંથી જ ઉપાડેલું છે. તો આ ઘાટામાં આટલો માલ હોય તો મીડિયમ વાવેતર હોય તો એમાં કેવો માલ હોય? તો હરેશભાઈ ખેડૂત, ખતિયા ખેડૂત છે અને દવાનો પંપ એને ખંભેથી કોઈ દી ઉતરે જ નહીં. હું ગમે ત્યારે જોઉં ને એટલે એના ભેગો પંપ ખંભે જ હોય. એટલે ભાઈ, એ છે ને અઠવાડિયામાં તો દવા ચાલુ ને ચાલુ જ હોય, અઠવાડિયે તો દવા મારી જ દે અને સારી સારી દવા મારે, બેસ્ટ મારે અને ઉત્પાદન એ બેસ્ટ ઉત્પાદન લે. ઘણા ખેડૂતોને 15થી 20 મણ માંડવી ઉતરે તો એ સંતોષ હોય કે ભાઈ હાલો આપણે 20 મણ માંડવી થઈ ગઈ. અને આ 2.25થી આસપાસ, 2.25થી 2.5, આ તો આ વર્ષે તો અઢી ખાંડીનો ટાર્ગેટ આવી જાય આંકડો. તો અઢી ખાંડી ઉતરે તો બીજાને ખાંડી ઉતરે અને આને અઢી ખાંડી, દોઢ ખાંડી વધુ થાય તો ખર્ચો ગણી ગણીને કેટલો વધારે આવે? તો દોઢ ખાંડીનો ખર્ચો કોઈ દી આવે વીઘે? તો આ માંડવી જો, આ હરેશભાઈની માંડવી છે અને હરેશભાઈ ખતિયા ખેડૂત છે, એટલે હોશિયાર ખેડૂત છે અને ખર્ચામાં બીએ જ નહીં. એટલે ભાઈ, જો અમારા પાડોશી છે ને, એટલે પાડોશીમાં કંઈક માંડવીમાં કહ હોય ને તો આપણામાં આવે. અને પાડોશી જ નબળા હોય કે ભાઈ પાડોશીને 10 મણ થતી હોય તો આપણે પછી એમાં શું કરી શકીએ? એટલે ભાઈ, આ અઢી ખાંડી માંડવી થાય તો અમારે તો હવા ખાંડીની જ આશા રાખવાની, કેમ કે એનાથી અડધું જ થાય. કેમ કે આપણે ખર્ચો કરીએ, મહેનતે કરીએ, પણ એ કઈ દવા છાંટે ને એ સિક્રેટ હોય એની પાસે, કઈ દવા છાંટે એ તો કોઈને ખબર જ ન હોય. અને એ દવા હે ને ચાલુ જ હોય ને અઠવાડિયે અઠવાડિયે આપણે એની હારે પોતી જ ન હગીએ. એટલે આપણે એની હારે પોતી જ ન હગીએ એટલે તો ઉત્પાદન ઓછું થવાનું જ છે. આ માંડવી કેટલી ઉતરે વીઘે? તો કોમેન્ટમાં જણાવો કે આ માંડવી કેટલી ઉતરે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરજો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો હાલો મિત્રો, આ વિડીયોને પૂરો કરું. હવે પાછા મળીએ નવા વિડીયોમાં. તો જય દ્વારકાધીશ, મહાદેવ.